હાલ શ્રાવણ માસ ચાલી રહ્યો છે અને શ્રાવણ માસના બધા જ દિવસ જે છે એ તહેવાર કહેવાય છે. તેમાં આજે શ્રાવણ સુદ એકાદશી કે જે દ્વારકા ખાતે જલજીલણી એકાદશી કહેવામાં આવે છે. દ્વારકાધીશ મંદિરની અંદર રાણીવાસ આવેલ છે અને આ રાણીવાસની અંદર આવેલા રાધા અને કૃષ્ણના બંને સ્વરૂપોને જે છે એ દ્વારકામાં આવેલ કકલાશ કુંડ અથવા તો જેને પુરાણોની અંદર સૂર્યકુંડ કહેવામાં આવ્યો છે, એ સૂર્યકુંડ ખાતે ભગવાનને પંચામૃતથી સ્નાન કરી અને ત્યારબાદ કુંડમાં આવેલા જે વરસાદનું નવું નીર હોય છે એમાં સ્નાન કરવામાં આવે છે. વર્ષોની પરંપરા મુજબ ભગવાન શ્રી દ્વારકાધીશ મંદિરની આવેલા રાણીવાસના રાધા અને કૃષ્ણની ઉત્સવ મૂર્તિને જે છે એ પાલખીમાં બેસાડી અને શોભાયાત્રા જ્યારે દ્વારકાધીશ મંદિરમાંથી બહાર આવે છે ત્યારે ત્યાં તૈનાત પોલીસ જવાનો દ્વારા તેમને સૌપ્રથમ ગાર્ડ ઓફ ઓનર આપવામાં આવે છે. ત્યારબાદ એ પાલખીની શોભાયાત્રા વાજતે ગાજતે દ્વારકાના જાહેર માર્ગો પરથી થઈ અને દ્વારકાના સૂર્યકુંડ કે કકલાશ કુંડ પર પહોંચે છે. રસ્તામાં આવેલ જાહેર માર્ગો પર સ્થાનિકો જે ભક્તો જે છે એ ભગવાનને વધામણા કરે છે, પૂજા અર્ચન કરી પ્રસાદ ધરાવવામાં આવે છે. ત્યારબાદ સૂર્યકુંડ પર પહોંચીને સર્વપ્રથમ ભગવાનનું પંચામૃતથી સેવા પૂજા કરી, અભિષેક કરી અને ત્યારબાદ સૂર્યકુંડની અંદર તેમને સ્નાન કરાવવામાં આવે છે. જે કુંડની અંદર ભગવાન સ્નાન કરે છે, ભગવાનના સ્નાન કર્યા બાદ પૂજારી પરિવાર સ્નાન કરે છે અને ત્યારબાદ ત્યાં ઉપસ્થિત સ્થાનિક ભાવિક ભક્તો પણ જે છે એમાં પણ અનેરો મહિમા છે સ્નાન કરવાનો, કારણ કે સૂર્યકુંડ સાથે એક પૌરાણિક કથા જોડાયેલી છે અને એટલા માટે જ ખાસ જલજીલણા એકાદશીના દિવસે ભગવાનના સૂર્યકુંડની અંદર સ્નાન કરાવવામાં આવે છે. પુરાણીની અંદર ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે એક વખત નૃગુ નામનો રાજા, જેને નોળિયા થવાનો શ્રાપ લાગ્યો હતો અને એ શ્રાપમાંથી છૂટવા માટે એ ભગવાન દ્વારકાધીશની આરાધના કરે છે, ત્યારે ભગવાન દ્વારકાધીશ એમને આ સૂર્યકુંડમાં સ્નાન કરવાનું કહે છે. આ સૂર્યકુંડમાં સ્નાન કરવાથી એ નોળિયાના સ્વરૂપમાંથી બદલી અને રાજાનું સ્વરૂપ ધારણ કરે છે. એટલે કકલ એટલે નોળિયો કહેવાય છે અને એ નોળિયામાંથી રાજા બન્યા અને કકલમાંથી જ્યારે રાજા બન્યા એટલે એ પરથી, એ પૌરાણિક ઘટના પરથી આ કુંડને કકલાસ કુંડ પણ કહેવામાં આવે છે.
અને એટલા માટે જ ચામડીના અને અન્ય રોગ માટે પણ આ કુંડની અંદર સ્નાન કરવાનું અનેરું મહત્વ ગણવામાં આવ્યું છે. તો આ રીતે દ્વારકાધીશ મંદિરમાં આવેલા અને જગતગુરુ શંકરાચાર્ય શારદામઠ સંચાલિત રાણીવાસના પૂજારી શ્રી આનંદભાઈ ઉપાધ્યાય અને વિજયભાઈ ઉપાધ્યાય દ્વારા, એમના પૂજારી પરિવાર દ્વારા ખૂબ જ શ્રદ્ધા, ભક્તિ અને ભાવપૂર્વક સાથે ધામધૂમથી જલજીર્ણા એકાદશીનો ઉત્સવ જે છે સંપન્ન થયો. દ્વારકાથી આવી જ માહિતીઓ માટે થઈને like, comment and share Dwarka today. Om Thobani સાથે વૃંદા પાડ્યા. સાવને જય દ્વારકાધીશ.